Rajkot જિલ્લા પોલીસ વડાનું રીઢા ગુનેગારોને અપાયું અલ્ટિમેટમ. પ્રથમ વખત ગુનેગારોને સુધારવા માટે જિલ્લા પોલીસ વડા વિજયસિંહ ગુર્જરે અનોખો અભિગમ અપનાવ્યો. ગોંડલ એસઆરપી ગ્રાઉન્ડમાં જિલ્લા પોલીસ વડાએ ગુનેગારોને સંબોધીને સુધરી જવાની ચેતવણી આપી. દારૂ, જુગાર, ચોરી, લૂંટ સહિતના ગુનામાં બે કે વધુ વખત ઝડપાયેલા ચારસો આરોપીઓને સંબોધીને જિલ્લા પોલીસ વડાએ સુધરી જવાની ચેતવણી આપી અને જો આરોપીઓ સુધરશે નહીં અને વધુ ગુના કરશે તો તેમનું જાહેરમાં સરઘસ કાઢવાની, ગુનાખોરી કરીને એકઠી કરેલ મિલકતોની તપાસ કરવાની પણ જિલ્લા પોલીસ વડાએ સૂચના આપી. મીડિયા સાથે વાત કરતા જિલ્લા પોલીસ વડાએ રાજકોટ જિલ્લામાં યોજાનારા શેરી ગરબા અને ખાનગી ગરબામાં પણ પોલીસનો કડક બંદોબસ્ત રાખવાની ખાતરી આપી.
છેલ્લા પાંચ વર્ષમાં જેટલા લોકો વિરુદ્ધમાં બે કે બેથી વધારે ગુના દર્જ છે એની એક મિટિંગ બોલાવવામાં ગોંડલ સિટીમાં આવી છે, જેમાં અલગ અલગ મારામારીના, પ્રોપર્ટી ઓફેન્સના, પ્રોહિબિશનના, જુગારના અને બીજા આરોપી અને એ આરોપી જેના વિરુદ્ધમાં પાસાના કે તડીપારના પ્રપોઝલ થયેલા છે એવા આઠસો જેટલા આરોપીઓની રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા એક લિસ્ટ તૈયાર કરવામાં આવી છે. આઠસો જેટલા લોકોમાંથી આજ ચારસો જેટલા લોકો અહીંયા હાજર રહ્યા અને એને કાનૂન સંબંધી માહિતી અને આને સમજ કરવામાં આવી છે કે ગુનાખોરી અગર કન્ટિન્યુ રહેશે એના તરફથી તો પોલીસ દ્વારા કડક પગલાં લેવામાં આવશે અને ફર્ધર ઓર સ્ટ્રિક્ટ પગલાં લેવામાં આવશે. તો મેક્સિમમ લોકો એગ્રી થયા છે કે અમારે ભવિષ્યમાં એવી ગુનાખોરીમાં સંડોવણી નહીં કરવાની ઓર અપરાધનો જો ઇકોનોમિક અને સોશિયલ ઇમ્પેક્ટ પરિવાર પર પડે છે એના વિષયમાં આ લોકોને માહિતગાર કરવામાં આવ્યા અને આ મિટિંગ અમે હરેક ત્રણ માસમાં કરીશું.